સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
પ્રમાણે નામ પડે.
રાશિ પ્રમાણે નામ પાડવાના છોકરાના.
હા હા,
તો રાશિ પ્રમાણે ન પાડે તો કઈ કઈ થાય?
આ તો સમાજ વ્યવસ્થા છે, ભલે ને પાડે, એમાં શું વાંધો, એમાં શું વાંધો? એટલે જે અમુક સમાજમાં પ્રચલિત રૂલ હોય ને, નિયમો, એમાં જ્ઞાની ફેરફાર બહુ નથી કરતા. સોભાગભાઈનો દેહ છૂટ્યો ને તો કોઈ બોલતી મુંબઈમાં ટાઢે પાણી નાહી લીધું હતું.
હા, મેં તમને પૂછ્યું
હવે તો ત્યાં હોય, એમ નાવાનું શું છે?
એક આર્ય સંસ્કૃતિ
પણ ત્યાં એક આર્ય સંસ્કૃતિનો નિયમ હતો, તેમાં માનો કે ન નાય કે ના, એમાં કંઈ બહુ ફાયદો નુકસાન નથી હોતું. એટલે જ્ઞાની સામાન્ય નિયમ તોડતા નથી. ત્યારે પત્ર લખે ને શ્રી સવ્વા ને એવું લખતા, ઉપર લખે શ્રી સવ્વા, સાથીઓને એવું બધું, તો કોઈ બોલતો લખે ઓમ, તો કોકને એમ થાય આ જૈન નથી. જે વ્યવહાર પ્રચલિત હોય ને, પછી પ પાંચ લખતા, એટલે પાંચમાં પૂછાય છે એમ, રા રા રાજમાન રાજેશ્રી,
હમ.
રા રા ચતુર્ભુજ બે રાજમાન રાજેશ્રી બનાવીને એમ કે માન માનવચક મહેતા મહેતા ચતુર્ભુજ બેચરશ્રી, તો મહાશય.
માનવચક.
તો એ જે સમાજમાં પ્રચલિત વ્યવહાર હોય ને, એમાં આત્માર્થને બાદ ન થતી હોય તો જ્ઞાની વચમાં ફેરફાર ન કરે એમાં, કેમ કે એને લીધે સામાન્ય જીવને વિક્ષેપ થઈ જાય. હવે એમ કે રાશિ પ્રમાણે નામ નહીં પડવાના, એટલે પછી જોનને રીટા સિવાય નામ જ નહીં હોય કોઈ. એટલે કોકનું તો રામ લક્ષ્મણ નામ પાડે છે, રાધા ને કૃષ્ણ, પછી એ નહીં પાડે,
આ મંગળ નડે છે બધું.
પછી ખબર જ ન પડે. રીદાન નામ પાડે એ કરતા કૃષ્ણ પાડે સારું ને, ખબર જ ન પડે આ રીદાન ક્રિશ્ચિયન છે, મુસલમાન છે કે જૈન છે. બીજું કયું? દિયાન, દિયાન નામ છે એક જૈનનું, જય પ્રભુ કરવા વાળાનું, ખબર કેમ પડે હવે?
દિયા. આ મંગળ નડે છે, શનિ નડે.
એટલે આ બધું સારું હતું, આ બધા નામ પાડે ને રામ કૃષ્ણ કે હવે પછી ફેશન નીકળે જૈનમાં, નામ રૂડન દર્શન બુડા સિદ્ધમ ને મલ્લી ને, પછી અતિરેક થઈ જાય.
સિદ્ધમ.
પછી મલ્લી મલ્લી કુંવારી ના રાજાને કાઢી મૂક્યા, અને તો આઠ વર્ષથી બધું જોવે છે યુટ્યુબ પાછું.
ધ્યાના.
અક્કલનો છાંટો નામ સમજુ બેનો એમ ચાલે, પછી પણ નામ રૂડાન દર્શન ભૂંડા થઈ જાય. પણ ઠીક છે, તો એ જ્ઞાની તમારા પ્રશ્નનો જવાબ એ કે રાશિ પ્રમાણે નામ પાડે ને, એટલે એક સમાજ વ્યવસ્થા હતી,
આ મંગળ નડે ને શનિ નડે ને બધું.
પોતાના કર્મ નડે. એટલે આખું એ વિજ્ઞાન છે જેમોલોજી, એટલે ગ્રહોનું વિજ્ઞાન. એટલે એમાં એવું હોય, હવે હમણાં ઠંડી પડે છે તો આપણે કેમ બધાને ઓઢવું પડે છે અને તકલીફ પડે, પછી બહુ ગરમી પડે ત્યારે તકલીફ પડે. એમ ગ્રહોની અસર ન થાય એમ નહીં, શરીર ઉપર થાય, પ્રકૃતિ બદલે એટલે, પણ નડે છે એમ તો નડતો હોય તો કર્મનું શું પછી? તમે વીંટી પહેરો કે મંગળનો ગ્રહ પહેરો અને કર્મ વયા જાય તો બાંધેલા કર્મનું શું થાય?
એટલે કેલેન્ડર ઓફ ઇવેન્ટ્સ છે કે આમ હશે તો આમ થશે. એટલે એકાંતે જ્યોતિષશાસ્ત્ર ખોટું નથી. એ કુંડળી બનાવો ને એમાં મંગળ અમુક ખાનામાં હોય કે આ હોય તો એ સાચું છે. એમાં હોય તો એક્સિડન્ટ થાય. એટલે સામાન્ય રીતે કહું છું, મંગળવાળા જે હોય ને નાના, એ પડે બહુ, હાડકાઈ ભાંગે ને એવું બધું થાય. એટલે એ પ્રકારનું એ ઓલું જ છે. એમ કોઈ આમ મૂછવાળો હોય આમ તો આપણને લાગે આમ કે બારવટીયો હશે એમ. એટલે એક લક્ષ્ય કેલેન્ડર ઓફ ઇવેન્ટ કે આવું હશે તો આમ થશે, આવું હશે તો આમ થશે. પણ એ તમારું ભવિષ્ય બદલાવી ન શકે, ફેરફાર ન કરી શકે. તો જાણીને શું કામ છે? જેમાં આત્માર્થનો ફાયદો જ નથી. એના કરતાં સાવ સહેલું આનંદ આવે એવી વાત કરું, પ્રેક્ટિકલ અનુભવની, તમારો મારો બધાને. કુંડળી મેળવે જ ને લગ્ન થાય ત્યારે, કુંડળી મેળવીને પરણે કોણ સુખી થયા? અને કુંડળી મેળવી ન મેળવી હોય એવાય કોણ સુખી થયા? કારણ એમ કે ને ગ્રહ મેળવે ને એમ ચોવીસમાંથી બાવીસ માર્ક આવે તો ચાલે એમ. પછી એ થોડી બે બે વાર જાઓ જ્યોતિષ આગળ ને થોડા પૈસા, એટલે પછી બાવીસ ને ત્રેવીસ કરી નાખે પાછું કે વાંધો નહીં, હું જાપ કરી નાખીશ કે આટલું થોડું ઘટે જ ને, થોડું ઘટે જ એટલે હું જાપ કરી નાખીશ. વર મરો કન્યા મરો ગોરનું પરભાણું ભરો, પછી એવું થઈ જાય બધું. એટલે એમ બધું એમ બધું ઘણું બધું જૂઠ ચાલી રહ્યું છે. પણ કેલેન્ડર ખોટું નથી, જ્યોતિષશાસ્ત્ર વિજ્ઞાન તરીકે સાચું છે. પણ અધ્યાત્મમાં એમાં કૃપાળુદેવના મુમુક્ષુમાં કે જેને મોક્ષે જવું છે, કૃપાળુદેવે સૌભાગભાઈને બીજા પત્રમાં લખ્યું, જે પ્રાણીઓ જ્યોતિષ અંગેના પ્રશ્નોના જવાબ પામીને આનંદ પામે છે તે પ્રાણી, પ્રાણી કીધું છે, પરમાર્થનું પાત્ર થવાને દુર્લભ છે.
પ્રાણી શબ્દ હોય છે.
પરમાર્થનું પાત્ર થવાને દુર્લભ છે. એટલે વ્યવહાર જ છે ને. ફરીવાર ગયા સમાગમમાં હતું, કોઈ કુંડલી કે હસ્તરેખા બધા એમ કહ્યું સમકિતનો જોગ છે, સત્સંગનો સત્પુરુષનો જોગ છે, એવું પૂછ્યું કોઈ? પરદેશ ગમન, લગ્ન, સંતાન, ફેક્ટરી એવું પૂછે. એટલે સંસાર વધારવાનું પૂછે જ ને. એમાં એ સફળ થયો એટલે સંસાર પછી નર દેને હારી જશે ને નરકે જશે. એટલે નુકસાનકારક છે ને જ્યોતિષ. આત્માર્થ તો છે જ નહીં. આત્માનો જોગ ન હોય એમાં સત્સંગનો, તો એ પુરુષાર્થ કરે તો સમકિતે થાય. જો ઈચ્છો પરમાત્મા કરો સત્ય પુરુષ, એટલે કલ્પિત છે. એટલે ગ્રહોને એમ નડે નહીં કાંઈ, પોતાના કર્મ નડે. અને ગ્રહ છે ને એ એ જગ્યાએ રહેવાના જગ્યા છે. વિમાન, વિમાન એટલે એરોપ્લેન નહીં, વિશેષ માન, બહુ મોટા ઘર, એટલે આખા ખંભા જેવડું ઘર હોય દેવનું, આખા બેંગ્લોર જેવડું ઘર હોય, એટલે વિમાન વિશેષ માન. એટલે આ બધા શનિ, મંગળ, રાહુ, કેતુ એ બધા એરિયાના નામ છે ઘરના.
એટલે કોઈક એમ કે મને અહીંયા ખંભાત જાઉં ને રસ્તામાં અવધૂત સોસાયટી મને નડે છે, એવું થયું ને, આ ગ્રહ નડે છે, ચાલે છે. પછી એના કરતાં વધારે વિજ્ઞાનના વિદ્યાર્થીને આનંદ આવે અને થોડો વિચાર કરતો થઈ જાય. કુંડળી બનાવીને જન્મ્યો ત્યારે માનો કે ગર્ભમાં હોય નવ મહિના, સાડા આઠ મહિના, પોણા નવ મહિના કે નવ મહિના દસ દિવસ જેટલું હોય એટલું આગળ પાછળ, કે પ્રીમેચ્યોર સાત મહિના, એ જન્મ્યો તો ક્યારે? ક્યારે ગર્ભમાંથી બહાર આવ્યો ને, એ થઈ ગયો ક્યારે? આત્મા ચેવ્યો ત્યારે માઇનસ નવ મહિના.
હમ
એક ગતિમાંથી બીજી ગતિમાં કાર્બન શરીર લઈને આવ્યો માના ગર્ભમાં, ત્યારે માણસ થઈ ગયો ને, સ્ત્રી કે પુરુષ થઈ ગયો ને.
એ સાચું.
વિજ્ઞાનની ખબર છે એક્સ વાય છે કે એક્સ એક્સ છે, એટલે સ્ત્રી કે પુરુષ થઈ ગયો, અને સ્ત્રી વેદ છે કે પુરુષ વેદ છે એ પ્રમાણે થઈ ગયું નક્કી. પછી ત્યાં હતો નવ મહિના અંદર તૈયાર થતો હતો, બહારનું વાતાવરણ જરા અનુકૂળ આવશે કે નહીં એને માટે પ્રકૃતિ એને તૈયાર કરતી હતી, ઠંડી ગરમી. ગર્ભમાં આવ્યો ત્યારે ને એ તો કોઈને ખબર જ નથી ક્યારે આવ્યો એ. કુંડળી કેવી રીતે બનાવે? અને પંચાંગ જુઓ ને તમે, અભ્યાસ કરો નક્ષત્રનો, મિનિટ્સમાં બદલી જાય, પણ અને નક્ષત્ર બદલે એટલે ભવિષ્ય બદલી જાય. અને ઘડિયાળ ત્યારે તો ચાવી આપતા ને, એમ બીજા નાનાને તો અડાય જ નહીં, દાદા કે દાદી, દાદી તો ક્યાં ભણેલી હોય એટલે દાદો જ ચાવી આપે, બીજા કોઈને અડાય? તો ચાવી ઓછી આપી હોય જાજી આપી હોય તો જૂની ઘડિયાળ કટાઈ ગઈ હોય ચાવી, તો આગળ પાછળ જાય ને.
જાય જ આગળ પાછળ.
તો કુંડળી કેવી રીતે બને? તમારો જન્મ ક્યારે થયો? નવ ને દસે. સાચી ઘડિયાળ તો નવ ને થાત, પણ ત્યારે સેલવાળી ઘડિયાળ હતી જ ક્યાં? અને સેલે વીક થઈ ગયો હોય. એટલે મેં પ્રશ્ન બધો જ્યોતિષને પૂછતો હું, આખા મહારાષ્ટ્ર એસ્ટ્રોલોજી પ્રેસિડેન્ટની વાત કરેલી ને કાલે, મેં કીધું ઘડિયાળનો ક્વાર્ટ્સનો સેલ વીક થઈ ગયો હોય તો ધીમી આગળ પાછળ જાય છે, એટલે ખોટું નથી, પણ કુંડળી બનાવો તો ટાઈમ ઉપર બનાવે ને, તે ટાઈમ જ ખોટો છે. તો એને કરતાં મજા આવી વાત કરું, એટલે મેં આમાં જવાબ છે પાછા, સાચા જવાબ છે. એ જ સમયે કોઈ ગધેડો જન્મ્યો હોય તો એ જ ગામમાં, એ જ ઘરમાં કૂતરામાં કૂતરી વિયાણી હોય તો ત્યારે એ ગલુડિયા છોકરીનું શું થાય? બધું કૂતરી છોકરીનું, તિર્યંચણીનું ભેદી છે બધું. એને કરતાં સહેલું કહું કે તમે એમ નક્કી કેમ કરો કુંડળીમાંથી પરદેશ ગમન? પહેલાં તો કોઈ જાતા નહીં ફોરેન, હવે તો દિવસમાં એટલા પ્લેન જાય છે. પહેલાં તો મેં કીધું પરદેશ ગમન અમેરિકાને એમ કોઈ ભણવા જતા નહીં કાંઈ, ઋષિમુનિના આશ્રમમાં જતા. તમને કુંડળીમાં, અને જ્યોતિષશાસ્ત્ર બહુ જૂનું છે, તો તમને ખબર કેમ પડે પરદેશ ગમન? અને લોજિકલ જવાબ આપ્યો કે કુંડળીમાં કુટુંબ સાથે વિરહ હોય એવી કુંડળી હોય. એટલે પહેલાંના જમાનામાં એમ કહેતા કોઈ ગુજરી જશે કે વિયોગ થશે કે ખોવાઈ જશે. હવે આવો વિરહની કુંડળી હોય કે નજીકના સ્નેહી સાથે, પતિ પત્ની કે મા બાપ સાથે વિરહ થશે એવું હોય, એટલે અમે કહીએ પરદેશ ગમન. કે આવ્યો જોઈએ પૂછવા કે પાસપોર્ટ કે ગ્રીન કાર્ડ મળવાનો છે, એટલે અમે તરત જ કહીએ વિરહ હોય ને એટલે કે થશે, એટલે કે અમે સાચા પડીએ બે મહિનામાં જ ઓલું ગ્રીન કાર્ડ, ઓલો મહેનત તો કરે જ છે.
એને જવાબ આવ્યો, કયો લોજિકલ જવાબ છે એ કે કુંડલીમાં વિરહના યોગો હોય એ ઉપરથી અમે નક્કી કરીએ કે આ ફરજ. અને આવ્યો હોય કે પાસપોર્ટ મંજૂર થશે કે ગ્રીન કાર્ડ, એટલે અમને દેખાય કે વિરહના યોગો છે ઓક્ટોબરમાં, એટલે અમે કહીએ હા, એટલે પાસપોર્ટ મળવાનો છે એમ અમે કહીએ કે ગ્રીન કાર્ડ મળી જશે, એમાં વિરહનો યોગ છે. એટલે દસમાં સાત છ સાતમાં સાચા પડે, કોકનો ગુજરી જાય, કોઈ ઝઘડો થાય એટલે છૂટા થાય. એવું ઝઘડો થઈને છૂટે જાય, કોઈ પરદેશ થોડો વયો જાય, બાજુમાં જ જગ્યા લે ને ઉપર નીચે. તોય કુપદોના શબ્દમાં કહે. એટલે જે મુમુક્ષુ છે એને તો આ ધ્યાન રાખવું જ પડે. જે પ્રાણીઓ જે પ્રાણીઓ એવા પ્રશ્નના ઉત્તર પામવાથી આનંદ માને છે તેઓ મોહાધીન છે અને તેઓ પરમાત્મા પાત્ર અથવા દુર્લભ છે એમ માન્યતા છે, તો તેવા પ્રસંગમાં આવું પણ ગમતું નથી. પતી ગઈ ને વાત. એટલે જ્યોતિષ ઉપર નક્કી તો કરાય જ નહીં ને, ગડબડ થઈ જાય મોટી. અને એવા વ્યવહારમાં દાખલા જોયા છે, લાખો કરોડો રૂપિયા નુકસાન થયું હોય જ્યોતિષને આધારે નિર્ણય લીધો હોય એવા. અને જ્યોતિષને આધારે ન પરણવાનો હોય પણ જ્યોતિષ કીધું આ બરોબર છે મેં, અને પરણ્યા હોય એમાંય એવા રિઝલ્ટ આવ્યો, એવો દાખલો છે. રામની કુંડળી કાઢેલી જ ને રાજ્યાભિષેકની, કુળગુરુ વિશ્વામિત્ર અને વશિષ્ઠ, તો એ ત્યાં એને બદલે વનવાસ થયો. ત્યારે એક જ દાખલો પૂરો છે ને આ. પરમ કૃપાળુ દેવ.